Good morning guys, અમે આવ્યા છે. હવે અમારો બીજો દાડો થાય છે અને આજે અમારે જવાનું છે બાંસવાડા. અને આ રહ્યું આપણું sound. અને પેલા બે લખોટા શું કરે છે બતાવું તમને. એ બે જણા ને ઉભા રહો, ઉપર ચડવા દો. અને આ ગાઈસ દેખો, આ બારી મારેલી છે.
રાત્રે ઠંડી બહુ લાગતી અમને.
Good morning guys.
Good morning.
અને ગાઈસ આ
રાત્રે હવે ઠંડી બહુ લાગતી એટલે મેં લઈ આવેલો હતો halol થી બંસલમાંથી આ ધાબળા, બ્લેન્કેટ દેશીમાં અને આ ગુજરાતીમાં ધાબળા.
બ્લેન્કેટ, ધાબળો.
તો મસ્ત ઠંડુ ના લાગે.
અને ગાઈસ આ અમારી અમારી રૂમ છે.
ત્રણ જણ અમારી રૂમ બનાવેલી રાતે ઠંડુ ના લાગે એટલા માટે હવે ભરાઈ દઈએ.
એટલે હવે ગોદડા બોદડા વરાય છે. અને ગાઈસ અહીંયા બધું પાણી બાણી મસ્ત ફર્સ્ટ ક્લાસ જાય છે, એટલે નહીં ધોઈ કાઢીએ. તો ગાઈસ ચલો તો ગાઈસ ચલો હવે થોડાક ફ્રેશ બેસ થઈ જઈએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. અને આ બાજુ આપણા માણસો શું કરે છે બતાવીએ તમને. શું વિજય, ગુડ મોર્નિંગ. હા હા હા, વિજય તો કાકા દેખાય, ટોપી પહેરી છે. અને રવિ અને શું કહીએ,
ઉઠાઈ ના ઉઠે તો કરે અને કિસ્મત.
એમાં કિસ્મત, એમાં કિસ્મત આવો. હલો ભાઈ, કેમ બેસી ગયેલા ભાઈ કાના?
બે નથી કે પડેલા લપસી ગયો.
એવું છે ને. તો ગાઈસ ફાઇનલી આ વિપુલભાઈ દેખો કેવા થઈ ગયા છે, રૂમાલ બુમાલ પહેરીને. આ રવિ
આ પેલો અમારો કુંડો આવે.
બોટલ લઈને આવે છે ગાઈસ. અને આ બાજુ અમારા બધા માણસો, ડ્રાઈવર બે અને ઉપર વિજય. તો ગાઈસ તો ગાઈસ ચલો હવે આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ. શું
હા બસ મજામાં. પેલા ભાઈ હેલ્પર હે ને આ બે ડ્રાઈવર હે.
મજા? અમારા પેલા બે ડ્રાઈવર એ ફ્રેશ થાય છે.
આ બે હેલ્પર હે પેલા બે.
આ બે ડ્રાઈવર, રવિ આર્યો, વિજય ઉપર છે. તો ગાઈસ ચલો આપણે નહીં બહીને ફ્રેશ થઈએ, પછી પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ.
આજે રવિ નહીં કરશે ગાઈસ, આજે રવિ નહીં કરશે. આજે રવિ નાહવાનો છે. આજે ગાઈસ રવિ નાહવાનો છે, કારણ કે બે દિવસથી નાહવાનો નથી ભાઈ. એમાં રવિ હમણાં આવશે પછી બતાવીએ તમે બ્લોગમાં.
અને ગાઈસ તમે પાણી જુઓ કેટલું મસ્ત જાય છે, મહીસાગર નદી.
મહીસાગર નથી. તમે બહુ સારા બધે મહીસાગર છે. મહીસાગર તો મહીસાગર જ ને યાર. મેપમાં જોઈ લો. મને તો ખબર પડે.
તો ફાઇનલી અમે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આ બાજુ વિપુલભાઈ, પછી જયદીપભાઈ અને બીજા બધા માણસો ઉપર જઈને ગયા છે ચાલતા ચાલતા. તો ચલો, આ અરે આપણી આઈસર, ઉભા રહો ઝૂમ. અરે આપણી આઈસર ગાઈસ. તો ચલો આઈસર બાજુ જઈએ હવે આપણે. અહીં અમે નાવા ઉભા રહ્યા હતા, મસ્ત પાણી આવે છે ઠંડુ ઠંડુ. ચલો જઈએ હવે આગળ. તો ફાઇનલી અમે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને બધા મસ્ત નવા નવા થઈ ગયા છે. પીળું શર્ટ, આહા ડેન્જર લાગો છો આજે. અમારા લોબાભાઈ, જયદીપ, ઓ પાછળ દેખાઈ ગઈ ચડ્ડી.
તો ચાલે ચાલે ગાઈસ, વાંધો ના આવે. અને આ વિપુલભાઈ કેમ આવું કર્યું યાર?
यहाँ ताप
तड़का पड़ रहा है।
यहाँ पे बहुत तड़का पड़ रहा है तो हमारे से बैठाता नहीं है, तो इसके लिए हम लोग ये रुमाल का सहारा ले रहे हैं।
<laughs> लेकिन बैठो ना, बैठना पड़ता है।
और यहाँ पे मस्त नदियाँ, यानी कि क्या बोलते हैं उसको, रिवर जाती है इधर से, इधर से जाती है, इधर उधर उधर जाती है। तो क्या उधर नहा के आए हैं हम लोग। अभी जाके जाएंगे इधर से चाय नाश्ता करके बाद में उधर शो में जाने का है हमको।
बांसवाड़ा में
और बांसवाड़ा के पहले है वो, तो उधर वो विजय भाई ने देखा है तो वो लेके जाएंगे।
तो फाइनली
बातें कर रहे हैं,
और बहुत बहुत रुको रुको, मैं आप, आप अपने अपना चेहरा दिखा
ये हमारे ये हमारे एस आर एस लाइटिंग वाले डभोई वाले,
<laughs> चेहरा दिखाई देता हूँ।
देता हूँ, देख लो एक बार।
एस आर एस लाइटिंग डभोई वाले,
अभी क्या है, ये बहुत गर्मी पड़ रही है अभी, अभी दस बजे बहुत गर्मी है इधर Rajasthan में। सुबह तो बहुत ठंड लग रही थी, तो अभी बंद कर दिया, अभी हमारा कमरा खोल दिया।
थोड़ा थोड़ा वायरा आता है।
कमर और वो क्या सुखाव दिया है इधर, ये कच्चा बनियान, <laughs> कच्चा बनियान सुखा दिया है गाइस।
अभी आ, क्या कच्चा बढ़िया सब लगा दिया है चलने के लिए, नहाने के लिए। और अ, अभी देखते हैं, ये एक बंदा गया है नहाने के लिए।
आगे जाके
ये हमारा रवि भाई है, एस सी अट्ठावन जीजे सोलह अठारह का मॉडल है।
सोलह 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 का पार्सिंग
जीजे अठारह नहीं, जीजे अठारह का मॉडल है ये।
बस हो गया ना अब।
हो गया हो गया।
हाँ તો ગાઈસ ચલો થોડી વાર વ્લોગ કન્ટિન્યુ કરીએ, આગળ જઈને હવે નાસ્તો બાસ્તો કરીએ, પછી તમને બતાવીએ. ચલો બાંસવાડા ત્રેવીસ કિલોમીટર છે હવેથી. હા હા બજાતે હે બજાતે હે. ગાઈસ અમારી ગેંગ, ચડ્ડી ગેંગ. તો ગાઈસ અમે ફાઇનલી એડજસ્ટ બાંસવાડા નજીક પહોંચવા આવ્યા છીએ અને આ રહ્યું આપણું sound. અને હવે અમે જશું જમવા માટે આ બાજુ. તો ચલો આ રહ્યું sound અને હવે જઈએ જમવા. ઓહો, બધું મેન્યુ કાઢ્યું. ચલો ઓર્ડર આપે છે લોબાભાઈ, જમી લઈએ હવે આપણે. તો ફાઇનલી અમારું ખાવાનું આવી ગયું છે. આ ગિલોડાનું શાક છે, સેવ ટામેટાનું શાક, રોટલી, દહીં, કઢી, દહીં. અને આ બધા માણસો હસમુખ, વિજય, રવિ, જાડીઓ, હા વિપુલભાઈ અને લોબાભાઈ ને બધા, અને આ જયદીપભાઈ. તો ચલો ગાઈસ જમી લઈએ, પછી મળીએ જમીને. અને ગાઈસ રવિ થોડોક રિસાયો છે. કમ રિસાયો છે? નહીં કે તમને. હેડો ખાઈ લઈએ પછી મળીએ. હેડો. તો ફાઇનલી ગાઈસ જમી બમીને હવે આડા પડ્યા છે અમે. અને આ બાજુ રવિ, વિજય ને બધા અમે હવે આડા પડ્યા છે ખાઈ બાઈને. તો ચલો ગાઈસ હવે થોડી વારમાં વ્લોગ કન્ટિન્યુ કરીએ. જમ્યા છે એટલે થોડો આરામ બારામ કરી લઈએ હવે અમે. તો ગાઈસ બપોરે બધા ઊંઘી ગયા છે. અહીં વિપુલભાઈ, અહીંયા ડ્રાઈવર ઊંઘી ગયા છે. અને આ બાજુ વિજય ને જયદીપભાઈ ને ઊંઘ નહીં આવતી એટલે મોબાઈલ મચડે છે. અને ગાઈસ હવે મને બી હવે ધીરે ધીરે ઊંઘ આવે છે એટલે ઊંઘવાની એવું કોશિશ કરીશ મેં.
ભાઈ સુવાની તૈયારી.
તો ગાઈસ ચલો આ બધા હવે ઊંઘે છે.
તો ચલો, હું બી ઊંઘવાની કોશિશ કરું. ચલો, ઊંઘીને મળીએ હવે. તો ફાઇનલી ગાઈસ, અત્યારે વાગે છે કમ્પ્લીટ પાંચ અને હવે લાઇટિંગ લગાવે છે આ બાજુ, અને આ બાજુ છે રોડ અને બાજુમાં બી એક આઈસર પડ્યું છે ડીજેનું. અને અત્યારે હાલમાં ત્રણ જ સારફી લાગી છે હજુ. તો ફાઇનલી ગાઈસ, લાઇટિંગ લાગી ગયું છે આ બાજુ. હવે વાયરિંગ બાયરિંગ થાય પછી ડેમો બેમો કરી લઈએ. અત્યારે બધા અહીં ઊભા છે. બોલો, તો ફાઇનલી
તો ફાઇનલી અમારો સેટઅપ લાગી ગયો છે લાઇટિંગનો. હા,
કેટલું
તો ગાઈઝ, અમારો સેટઅપ લાગી ગયો છે લાઇટિંગનો. હવે ખાલી બે બ્લેન્ડર અને એક લેઝર બાકી છે.
આ રહ્યું ગાઈસ, આ બે બ્લેન્ડર, આ રહ્યું સ્મોકર. એટલું સામાન રહ્યું છે, બાકી બધું લગાઈ ગયું છે. અને આ પેટર્ન નવી લગાઈ.
અને આ પેલા ભાઈ બેઠા છે, પેલા ભાઈ એ અમારા ઇન્સ્ટા આઈડી ના ઓનર છે.
હા, janu sound ના
janu sound નહીં, ખાલી ઇન્સ્ટા આઈડી ના
મેનેજર ખાલી ચલાવે છે.
ચલાવે માણસ રાખે, પગાર ઉપર રાખે મયુરભાઈ, આને પગાર ઉપર રાખેલા છે. જયદીપભાઈ માછી અમારે સ્પેશિયલ કઈ આવે, લીંબડિયા, શહેરા લીંબડિયાથી આવે સ્પેશિયલ અમારો માણસ.
લીમડિયા, શેરા લીમડિયા.
અને એક બ્લેન્ડર આપણે અહીં લગાવી દઈએ, લગાવી દઈએ એટલે વાત પૂરી થઈ.
તો ગાઈસ, ફાઇનલી લાઇટિંગ બાઇટિંગ લાગી ગયું છે અને આ પેટર્નની નવી પેટર્ન લગાવી છે આજે. અને ઉપર રવિ અને વિજય બે જણા કામ કરે છે.
કાતા નેચે આવતો.
અને આ બાજુ બધા માણસો જોવે છે.
સરજી સરજી કહે પીટીસી ਜਿੰਨੇ ਵੀ ਜੋੜੇ ਨਾਲ ਹੀ।